શિક્ષણ સુધારો. જાહેરાત પાડેલી છે, તે જાહેરાત ઓછી હોય અને અમે ધોરણ 1થી 5 એટલે કે પીટીસી પાસ ઉમેદવારો સાથે અન્યાય થતો હોય તો તેને લગતી રજૂઆત સાહેબને કરવા આવ્યા છીએ. અમારો મુખ્ય મુદ્દો કે હાલ આરટીઆઈની માહિતી મુજબ 16,181 જગ્યા ખાલી છે. તેની સામે સરકારે ખાલી 5,000ની જાહેરાત કરેલી, જે અમને પીટીસી ઉમેદવારોને અન્યાય લાગે છે. વર્ષોથી અમારી સાથે અન્યાય લાગે છે. 2011થી 2023 સુધી ધોરણ 1થી 5માં 7,500ની જ ભરતી કરેલ છે, જેની સામે 6થી 8માં 50,000 જેવી જગ્યાની ભરતી કરેલ છે, જે અમને અન્યાય લાગે છે. તો અમારે હાલ મુખ્ય મુદ્દો એ છે કે ધોરણ 1થી 5માં જગ્યા વધારો. અમે શિક્ષણ મંત્રીશ્રીને આવેદન આપવા આવ્યા છે. આ પહેલાં પણ 3 વખત આવેદન આપેલું, ત્યારે શિક્ષણ મંત્રીશ્રીએ અમને કીધેલું કે તમારી પાસે પ્રોપર માહિતી હોય, 15,000 જગ્યા ખાલી છે તો તે માહિતી લઈને આવજો. તો અમે આરટીઆઈ કરેલી, જેમાં અમને 16,181 જગ્યા ખાલી હોય એવો જવાબ મળેલો. તો જે જવાબ અમે લઈ શિક્ષણ મંત્રીને અમારી જગ્યા વધારવા માટે અમે રજૂઆત કરવા જઈએ છીએ.
છેલ્લી ટેટ રિપીટેશન.
હા, મુખ્ય મુદ્દો.
રિપીટેશન અને
બીજો મુખ્ય મુદ્દો કે હાલ 2022 અને 23માં ધોરણ 1થી 5ની જે જાહેરાત પડેલી અને શિક્ષકો જે લાગેલા તે આ ભરતીમાં ફરી ફોર્મ ભરતા હોય તો આ 5,000ની ભરતીમાં પણ અમને પૂરો લાભ મળતો નથી અને રિપીટેશન શિક્ષકો ફરી ફરી પાછા આવતા હોય તો અમે ઓછા મેરિટવાળા હરહંમેશ રહી જ જઈએ છીએ. એટલે આ રિપીટેશન બાબતે પણ સરકારે યોગ્ય નિર્ણય લેવો જોઈએ અને બોન્ડની રકમમાં 10 લાખ જેવો કરવો જોઈએ, જેથી આ રિપીટેશન જે ઓલરેડી શિક્ષક છે જે દૂર કચ્છ જેવા જિલ્લામાં લાગ્યા હોય તે આ નજીકના જિલ્લા પસંદ કરવા માટે ફરી ફોર્મ ભરતા હોય છે, તો આના માટે પણ સરકારે યોગ્ય નિર્ણય લેવો જોઈએ.
એની જગ્યા
છેલ્લી ટેટ પરીક્ષા રદ થાય છે.
પાંચને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો,
1થી 5ને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો.
1થી 5ને ન્યાય આપો.
અમે ધોરણ 1થી 5માં હાલ 16,000 હાલ ગુજરાત સરકાર દ્વારા વિવિધ ધોરણ વાઇઝ શિક્ષકની ભરતીની જાહેરાત કરેલી છે. તેમાં ધોરણ 1થી 5માં સાવ ઓછી જગ્યા આપેલ હોય તો તેને અનુસંધાને આજે અમે આ રેલી કાઢેલ છે. હાલ ધોરણ 1થી 5માં આરટીઆઈની માહિતી મુજબ 16,181 જગ્યા ખાલી છે. તેની સામે ફક્ત જગ્યા ખાલી હોય એની સામે 5,000ની ભરતી જે અમને યોગ્ય લાગતી નથી. હા, તો તે અનુસંધાને અમે સર્વ ધોરણ 1થી 5ના ઉમેદવારો સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે ધોરણ 1થી 5 આરટીઆઈની માહિતી છે 16,181 જગ્યા ખાલી, તો અમારો મુખ્ય મુદ્દો જગ્યા વધારવાનો છે, બીજો કોઈ નથી. સરકાર સામે કોઈ વિરોધ પણ અમારો નથી. અમારી તો જગ્યા ખાલી છે 16,181 જગ્યા, તો અમારી જગ્યા વધારો એ અમારો મુખ્ય માંગ છે.
જગ્યાઓ વધારો, 10,000ની જાહેરાત કરો ધોરણ 1થી 5.
જગ્યા વધારો.
મારી રજૂઆત એ છે કે 1થી 5માં અમને અન્યાય થઈ રહ્યો છે. 2011થી લઈને 8થી 2024 સુધીની 1થી 5માં ટોટલ 7,500ની જ ભરતી થઈ છે. અત્યારે હાલમાં આરટીઆઈ માંગી તે મુજબ 16,181 જગ્યા ખાલી છે અને એની સામે 5,000ની જ ભરતી છે. એટલે અમને ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. અમારા છેલ્લો ચાન્સ છે, છેલ્લી તક છે. હવે અમારા બધાની ઉંમર ને વયમર્યાદા થઈ ગઈ છે.
આવું છું. હાલ અમારો બધા જે મિત્રો, અમારા સાથી મિત્રો આવ્યા છે પીટીસી વાળા, એ ધોરણ 1થી 5માં હાલ 16,000 જગ્યા ખાલી છે. એની સામે સરકારે 5,000ની જે ભરતી કરી છે એ અમને અન્યાય લાગે છે, એટલે અમે જગ્યા વધારા બાબતે અહીંયા ગાંધીનગર આવ્યા છે.
સરકારે 5,000ની જાહેરાત કરી છે. આપની આશા?
રાકેશભાઈ.